અને પેલો છે ડાયરેક્ટ કાપી દેવાનું. હા, એમ ચાલુ.
એટલે જ મૂકી શરૂઆત જ છે.
બરાબર.
જાતે દેખો જાય કે એમ ખેંચીએ. એમ એમ જાય છે, જાય છે. વાંકું વાંકું ખરું છે. પડી જાય ને એટલે વાંકું થઈ જાય.
શું નામ છે તમારું?
ચીમનભાઈ ભીમાભાઈ.
ચીમનભાઈ ભીમાભાઈ.
ભીમાભાઈ.
અને ગામ?
ગામ વાડી બારોલિયા.
વાડી?
હા, વાડી બારોલિયા.
બારોલિયા.
વાડી ફળિયું.
વાડી ફર્યું, ઓકે. અને બારોલિયા ગામનું નામ?
ગામનું નામ.
તાલુકો?
તાલુકા ચીખલી.
અને જિલ્લો નવસારી.
જિલ્લો નવસારી.
તો આમ તમે ખેતીના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
આ તો લગભગ તો 15 વર્ષ ઉપર નીકળી ગયા.
એ શેરડીની ખેતી?
શેરડીની ખેતી.
શેરડીની ખેતી સિવાય બીજી તમે ખેતી કઈ કઈ કરો?
અમારે છે તો થોડુંક તો ડાંગર કરીએ છીએ, ભાત રોપીએ છીએ.
ડાંગર છે?
હા.
પછી બીજું કંઈ?
બીજું તો મોટા ભાગે એ જ આવે છે.
બરાબર, ડાંગર અને શેરડી.
ખેતી.
બરાબર. અને શેરડી તમે છેલ્લા 15 વર્ષથી બનાવી રહ્યા છે?
કરીએ છીએ, હા, બનાવીએ.
તો પહેલાં કઈ જાત કરતા અને અત્યારે તમારા ખેતરમાં કઈ જાત છે શેરડીની?
પહેલાં પહેલાં છે ને અમે છે ને તો આ 707 તો થોડાક સમયથી જ રોપવા માંડી છે. તે પહેલાં છે ને તો 419 આવતી.
હા. 419.
419 શેરડીનું નામ હતું.
હા, એટલે અત્યારે કેટલા વર્ષથી તમે 707 રોપો છો?
હમણાં દસેક વર્ષ જેવા થવાના.
દસેક વર્ષથી તમે 707 જાત રોપ્યો છો?
જાત રોપીએ. હમ.
બરાબર. તમારા કેટલા એરિયામાં તમે રોપેલી છે શેરડી?
શેરડી કે આ ત્યાંથી ત્યાંથી માંડીને અહીંયા સુધી આખું રોપેલું છે.
હા, અંદાજે? હા.
પછી એક વર્ષ છે તો એમ ખાલું પાડીએ, બીજા વર્ષે પછી પાછી રોપી દઈએ.
હા, બરાબર.
એક વર્ષ ભાત રોપી દઈએ.
મતલબ વીંગું કે સવા વીંગું કેટલું છે?
સવા વીઘું.
સવા વીંગું છે.
સવા વીઘું છે.
તો આટલા 10 વર્ષ દરમિયાન 707 તમે જાત રોપી તો કેટલું ઉત્પાદન આવતું તમારું?
બસ આ 20, 22 ટન, 25 ટન સુધી આવતું.
એટલે સવા વીંગામાં?
6 વીઘામાં.
બરાબર, 22થી 25 ટન વધારેમાં વધારે.
25 ટન બસ, 30 તો જતું જ નહીં.
હા, હવે તમે એમાં શું ટ્રીટમેન્ટ આપતા?
હા, ટ્રીટમેન્ટ એમાં બધું છે ને તો.
આ 10 વર્ષ તમે જે ખેતી કરી આ 707ની શેરડીની, તો એમાં તમે શું ટ્રીટમેન્ટ આપતા અને કેટલો ખર્ચો થતો?
હા હા, અમારે ખર્ચો તો આ નીંદગોળથી માંડીને ખેડવાનું, ખાતરને બધું જો ગણતા ને તો અમારે લગભગ તો 22-23 હજાર રૂપિયા થઈ જતા.
22-23 હજારનો ખર્ચો?
23,000 સુધી પહોંચી જતું.
બરાબર
એમાં ખેડ, ખાતર બધું મજૂરી બધી આવી જતી.
બરાબર, મતલબ 22,000નો ખર્ચો, 22-23 હજારનો, 22થી 23 હજારનો ખર્ચો થઈ જતો.
22 તો ફીસ થઈ જ જતા. 23 જેટલા થઈ જ જતા.
બરાબર છે. હવે આ વર્ષે તમે કંઈક નવો પ્રયોગ કર્યો, બરાબર?
હા, બરાબર છે.
તો શું પ્રયોગ કર્યો એ પહેલાં તો જણાવો.
હા, કે પહેલાં અમે છે ને તો હવે નીંદગોળ કરવાનું, ખાતર નાખવાનું એ તો જો કે કરવા જ પડે છે, એ તો પહેલું જ કરવું પડે.
હા હા હા, બરાબર છે.
હવે એ કર્યું પછી છે ને તો આ શેરડી લાવ્યા, પછી વાવી દીધી.
હમ હમ
વાવી પછી છે ને તો ખાતર તો લખવું પડે છે.
હમ
ખાતર લખ્યું.
પાયામાં ખાતર નાખેલું?
હા, પાણીમાં લખ્યું પાયામાં.
પાયામાં. હા, કેટલું, કયું ખાતર નાખેલું?
આ તો બધું અમે મિક્સર કરી નાખ્યું, સુફલાને ડાયને એવું.
ઓકે, બધું મિક્સ ખાતર નાખેલું, ડીએપી ને બધું જ.
હા, એ બધું જ મિક્સ કરીને લખ્યું.
હા, મિક્સ કરીને નાખી દીધું. હા,
હવે એમાં છે ને તો હું દર વર્ષે છે ને તો 3 વખત ખાતર, 3 ડોઝ આપતો.
3 ડોઝ ખાતર આપતા.
3 વખત ખાતર લખતો, તેઓ પાછો 6, 7 ગુણ, 6 ગુણ એવી લખતો.
હમ બરાબર.
એટલે ખાતર છે ને તો ઘણું થઈ જતું.
એટલે પહેલાંના વર્ષોમાં કેટલી કેટલી ગુણ થતી?
7 4 21, 21 ગુણ થઈ, 21 ગુણ થઈ, 21 ગુણ થઈ જશે.
21 ગુણ થતી. 21 ગુણ ખાતર થતું, રાસાયણિક ખાતર.
6 6 ગુણ લખી દઉં. હા, તો પણ તો મન ડગમગમાં રહેતું જ, જોઈએ તેવો પાક આવતો જ નહીં.
બરાબર બરાબર. તો એ વધારેમાં વધારે 25 ટન સુધી પહોંચ્યું.
25 બસ, 25 તો છેલ્લો જ.
બરાબર. હવે આ વર્ષે તમે શું પ્રયોગ કર્યો?
આ વર્ષે છે ને તો ખાતર પણ ઓછું લખ્યું, ઘણું ઓછું કરી લખ્યું.
કેટલું ઓછું કરી નાખ્યું?
એટલે તો લગભગ તો હા, તેના બદલામાં 6 ગુણ લાવ્યા.
21 ગુણ જે નાખતા એની જગ્યાએ કેટલીક નાખી? 6 જ ગુણ નાખી,
6 ગુણ ફક્ત લાવ્યા, તેમાં તો 2 વખત લખ્યું, અડધું અડધું કરી નાખ્યું.
2 વખત નાખી. મતલબ કે જે 21 ગુણ નાખતા એની જગ્યાએ ખાલી 6 ગુણ.
6 ગુણ, 6 ગુણ. એક ડાય ને સુફલા, હા, એમાં ડાય ને સુફલા ને મિક્સર ને બધું આવી જાય.
મતલબ કે આમ જોવા જઈએ તો 30% જ જેવું ખાતર વાપર્યું કહેવાય તમે. હા, મતલબ 30% જ ખાતર વાપર્યું આમ કહેવાય.
હા હા હા, તે શકાય
આગલા વર્ષોને સરખામણી કરીએ તો 30% જ ખાતર વાપર્યું. તો ખાતરની માત્રા ઓછી થઈ ગઈ, તો ઉત્પાદનમાં તમને અત્યારે કેવું દેખાય છે?
ઓછી થઈ જાય. એટલે ઉત્પાદનમાં તેના કરતાં પાછું સારું લાગે.
એવું?
હા, ઓછું મહેનત પાછી, હા, મહેનત પણ ઓછી એમ.
એટલે ખાતર ઓછું કર્યું તે છતાં પણ ઉત્પાદન તો વધારે તમને દેખાય છે. બરાબર. આપણે તમારા શેરડીના ખેતરમાંથી જ એક આ સાંઠો કાઢ્યો છે, બરાબર?
હા,
તો શું લાગે આ સાઠો જોઈને તમને?
એના મતથી જ મને અનુભવ થઈ ગયો છે ને કે હવે આપણી શેરડી બરાબર છે.
કેટલું ઉત્પાદન આવશે એવું લાગે?
હા, મને તો એમ લાગે કે આ 40 ટન થઈ જ જવાની છે.
40 ટન થઈ જશે એમ?
હા, 40 તો 35 તો તમારે નેટ ઓછામાં ઓછી 40 બી થઈ જાય, પણ હવે હજુ તો 2 મહિના નીકળી જશે વાર છે, એટલે થોડો ઘણો ફરક પડે હજુ.
35 તો ઓછામાં ઓછી, પણ 40 બી થઈ શકે. હજુ કટિંગ થવાનો કેટલો વાર છે? હજી 2 મહિના વાર છે. બરાબર, હજી ફરક પડશે એમ.
હા, બરાબર, એક બે પેરિયાનો ફરક પડશે.
બરાબર છે.
બરાબર. હવે 40 આપણે કીધું, બરાબર છે, પણ તો કદાચ જો આમાં આમ લાગે, પણ 35 તો ફિક્સ નક્કી જ એમ ફાઇનલ.
35 તો ફાઇનલ એમ.
એટલે
જે તમે આટલા વર્ષોમાં લીધેલી છે કે ખરી ક્યારેક 35 ટન નથી લીધેલી?
લીધી જ નહીં ને, લીધી જ નહીં.
મતલબ કે 10
હા, 25થી ઉપર જાય જ નહીં, વધવાની ઓછો થઈ ગયો છે,
ટન તો વધવાની. એક બાજુ તમારો ખર્ચો ઓછો થઈ ગયો, જ્યાં 21 ગુણી ખાતર વપરાય ત્યાં 6 જ ગુણ વાપરી, અને એની સાથે જે ઉત્પાદન 25 ટન સુધી જતું એની જગ્યાએ 35થી વધવાનું, 35 તો થવાનું જ.
6 ગુણમાં થઈ ગયું. હા, 35થી વધવાનું, 35 તો આપણે થવાનું, ચોક્કસ 35 થવાનું.
તો અત્યારે ટનના એવરેજ ભાવ શું ચાલતા હોય?
હમણાં કે હમણાં તો 3000 ઉપર સુધી જાય.
હા, 3000 સુધી જાય. બરાબર, સુગરનો ભાવ.
સુગરનો ભાવ.
એટલે જો આપણો 10 ટન જો વધ્યું હોય તો કેટલા હજાર વધવાના?
હા હા,
સીધા 30,000 રૂપિયા.
30,000 વધી જવાના છે
30,000 રૂપિયા તમને વધારે મળવાના અને ખર્ચો પાછો ઓછો થઈ ગયો.
ઓછો. ને એ તો મારે તો એ બધો ખર્ચો કાઢતા આવ્યા 30,000માંથી જ મને તો એમ લાગે કે થોડો બચત થઈ જાય, એટલો બધો ખર્ચો બી નહીં મળે.
બરાબર છે, બરાબર છે. તો હવે તમે એમાં શું નાખ્યું તમે તે થોડીક વાત કરો ને જયેશભાઈ.
હા, એમાં
આમ નામ જ નહીં આવે.
હા, તમે કોણ થાવ એમના?
હું એમને છોકરા થાઉં.
બરાબર, આ તમારા પપ્પા.
હા, મારા પપ્પા છે.
પપ્પા મારા છોકરા છે
બરાબર, એટલે આ ખેતર તમારું પણ ગણાય ને?
એ તો ગણાય તો ખરું,
હા, મારું.
હા, તો તમે આ વર્ષે નવો કંઈ પ્રયોગ કર્યો, શું
એ તો એ લોકોનું આપણે
હા
પ્રયોગ કર્યો થોડીક માહિતી આપો.
હા, આ વર્ષે નેટસર્ફ કંપનીની આપણી બાયોફિટ રેન્જની પ્રોડક્ટ.
આજે તમારા હાથમાં છે સ્ટીમરીચ અને આ બાયો 95, આનો ઉપયોગ કર્યો, છંટકાવ કર્યો.
હા હા, બાયો 95. હા હા, અને સ્પ્રે કર્યો.
કેટલા સ્પ્રે કર્યા?
હા, બે સ્પ્રે આપ્યા છે.
2 સ્પ્રે કર્યા.
હા,
અને બીજું શું આપ્યું? આ એનપીકે છે.
બીજું આ એનપીકે.
હા, એ કેટલી વખત આપ્યું?
એ એક જ વાર આપ્યું છે.
એટલે જમીનમાં આપ્યું કે જમીનમાં જ આપ્યું ને?
હા હા હા, જમીનમાં જ આપ્યું છે.
હા, એ કેટલી વખત?
એક જ વાર.
એક જ વખત આપ્યું.
હા,
બરાબર. બાકી અમારા હિસાબે તો 2 વખત આપવું જોઈએ,
બે વાર આપવું પડે પણ
આપ્યું એક જ વખત.
હા, અંદર ભરવાયું નહીં,
હા, એક જ વાર આપ્યું છે.
ઓકે, એટલે એટલી મોટી થઈ ગઈ.
ડ્રિન્ચિંગ નથી થયું, એ પાણીને
હા,
પાણીથી જ પેલું કરી દીધું.
આપણે નાકા પર કોથળીમાં મૂકીને પછી ટીપે ટીપે પાડીને આપવું પડ્યું.
પાણી નાખો આપણે એમાં મૂક્યા કરીએ,
બરાબર છે.
હા,
આ પાણી અંદર આવે.
તો આનો ટોટલ ખર્ચો કેટલો થયો આ ખેતરમાં, આ બાયોફિટનો? એના સિવાય બીજું શું વાપર્યું જમીનમાં?
એક સેત નામની બોટલ વાપરી.
સેત વાપરી.
હા,
ઓકે, તો આ તમે કેટલી વખત ઉપયોગ કર્યો આમાં?
બે બે વાર તો બે બે
હા, બે વાર સ્પ્રે થયા ને એકવાર આ
હા, અને એક વખત તો ખર્ચો કેટલો થયો આમાં?
પાણી હાટે મૂક્યું છે.
4,500.
4,500નો ખર્ચો તમે કર્યો અને ઉત્પાદનમાં તમને મતલબ કે આમ જો 10 ટન વધવાનું
10. હા
10 ટન ફીટ
તો 30,000 તો ઓછામાં ઓછા તમારા આવક વધવાની,
વધે.
હા, બરાબર.
બરાબર ને? તો જ્યારે તમે શરૂઆત કરી ત્યારે આ તમારા પપ્પાને વિશ્વાસ હતો ખરો કે? બોલો તમે.
નહીં નહીં નહીં, એ તો આપને મેં પહેલાં પણ તમને વાત કરી કે મને તો વિશ્વાસ જ નહીં હતો.
વિશ્વાસ નહીં હતો?
હતો ને એ છોકરાઓને કહેતો કે તમે જે હું જે કરું છું તે મને કરવા દો.
હા હા
તે એ લોકો કહેતા કે એમ કે પપ્પા એમ કે બધે અમે જોયું છે, સારું છે એમ કે તમે લાખો તો ખરા, થોડો સમય દમ મારો પછી જ તમારો ઉપાય કરજો.
હા, બરાબર.
એટલે પછી એને 2 મહિના પછી મેં જોયું ને તો ખચ્છી એમ દેખાવા લાગી, એટલે ઊંચી થઈ ગઈ.
હા, એટલે પહેલાં વિશ્વાસ નહીં હતો, પણ 2 મહિના પછી તમે જોયું તો ત્યારે થોડોક વિશ્વાસ આવી ગયો.
પહેલાં પછી હા થોડોક વિશ્વાસ આવી ગયો, વિશ્વાસ આવી ગયો કે નીકળવાનું છે ખરી એમ.
હવે અત્યારે હવે વિશ્વાસ છે કે હવે આવતા વર્ષે તમે આનું લામ રાખશો ને તો ત્યારે વાપરશો કે નહીં વાપરશો બાયોફિટ?
ચોક્કસ ચોક્કસ હા રાખવાના ને, હા તો વાપરવું જ પડશે ને, એ તો કે જ મૂકેલું એ લોકોને.
એવું?
હા કે જ મૂકેલું.
લઈ જ લીધી છે, આવતા વર્ષ માટે લઈ જ લીધી છે.
બરાબર. હવે તમે તો વાપરી, પણ તમારા કોઈ આજુબાજુના ખેડૂત મિત્રો એમણે તમારું ખેતર જોયું એવું કંઈ ખરું?
હા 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 સાચી વાત. હા જોયું ને,
હા, પછી એ લોકોએ શું કીધું?
એ લોકોએ જોયું, પછી એ લોકો એમ કહ્યું કે એમ કહે કે સારું એમ બધા જોયું.
હા
પછી મને કહે કે ઊંચે બી લાગે છે ને સારું લાગે છે એમ કે ચાલે હું પણ લઈ જ મૂકું છું એમ કે.
હા,
એટલે તેણે હમણાં શેરડી રોપી તો તેણે 20-22 હજારનું ખાતર લીધું છે.
બરાબર. હા હા,
આ બટર કે એ તો ખબર નથી પડતી, પણ તો એના છે તો તે લાખ્યું છે.
બરાબર છે. હમ મતલબ આ બાયોફિટ 20-22 હજારની લઈ લીધી એમ?
હા એને જોયું એટલે એને એમ વિશ્વાસ થઈ ગયો.
બરાબર છે. તો આ તમારું ખેતર જોઈને એમણે આટલી વસ્તુ લઈ લીધી એમ?
હા લઈ લીધી છે.
બરાબર.
હા એને મેં કહ્યું કે તમે જુઓ, હું કેમ તમને ખ્યાલમાં નહીં આવે, તમે અમારા ખેતર પર આવો ને જુઓ, જો તમને ખ્યાલ પર આવી જાય.
તો બરાબર.
હા ત્યાં તેને પણ એમ કહ્યું, અમે આજુબાજુમાં જ છે તો એ લોકો જોતા જ હતા. એટલે એ લોકો એમ કહે કે હમણાં એમ કહે કે સારું લાગે છે એમ કે.
બરાબર છે. તો હવે અત્યારે કેટલા આમ સાંઠાના પેરિયા પહેલાં કેટલા રહેતા અને અત્યારે કેટલા છે?
પહેલાં તો 15-16માં પતી જતું, પૂરું થઈ જતું.
15-16માં પૂરું થઈ જતું, કટિંગ થઈ જાય.
આ બે કટ્ટો પડે નહીં પડે એવું થતું,
કટિંગ થઈ
એટલે બે કટકા પડે કે નહીં પણ પડે.
નહીં પડે.
નહીં પડે. હા
બરાબર. પણ અત્યારે તમારા હાથમાં જે સાંઠો છે તો એ કેટલી પેર છે ગણી જવો ને આપણે જયેશભાઈ,
હા
હા,
જોરથી જરા ગણજો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
હા હા હા,
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
મતલબ 30.
તે
હા.
અને હજુ તો 2 મહિના બાકી છે.
2 મહિના બાકી.
હા, 2 મહિના બાકી છે, એટલે હજુ એકાદ બે પેર તો વધે.
બરાબર.
આપણે બે જ ગણતરી લેવાની, બે જ પેર જેટલી હજુ વધે
વધે.
હા, તો હવે કટકા પડશે કેટલા?
કે ત્રણ પડી જ જવાના, ત્રણ પડી તકલીફ છે તે.
3 પડી જવાના. જે પહેલાં 2 પણ પડવાની તકલીફ રહેતી, તો હવે અત્યારે 3 પડે એવી તમને શક્યતા દેખાય છે.
હા, દેખાય તો ચોકા વધવાના.
એટલે ઉત્પાદન તો 100% વધવાનું જ. હવે તમારા જેવા ઘણા બધા ખેડૂત મિત્રો કે જે લોકો આજે કહે ને કે રાસાયણિક ખાતરને છોડીને કંઈક જૈવિક ખેતી તરફ વળવા માંગે છે, પણ એ લોકોના મનમાં એક ડર હોય કે ઉત્પાદન ઓછું તો નહીં થઈ જાય ને, તો
હા હા, ડર. હા ભાઈ, એ તમને આપણે વાત કરીને મારા પણ મગજમાં એવું જ હતું ને.
હા, તો એવા ખેડૂત મિત્રોને તમારે શું સંદેશો આપવો છે?
એ લોકોને એમ, એ લોકોને કહે કે હું તમને 100% ખાતરી આપું છું ને મેં એને ઉત્પાદન કર્યું છે.
બરાબર છે.
આવું ઉત્પાદન કોઈ વર્ષ આવેલું જ નહીં.
બરાબર.
એટલે હમણાં કોઈ સારું છે, તમે ઉપયોગ કરી જુઓ, વિશ્વાસ રાખો, જોઈને કામ કરો એમ.
હા હા, બરાબર છે. તો કોઈ માણસને કદાચ